વરસાદની સિસ્ટમ હમણાં પૂરી થઈ છે, પછી કોઈ ઠેકાણે ઝાપટા રહી શકે, પરંતુ 2જી ઓગસ્ટે આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવતા આશ્લેષા નક્ષત્રનું પાણી જોડાવેલું હોય છે. આ દિવસે જો ભારે વરસાદી ઝાપટા શરૂ થઈ જતા હોય છે તો પછી ભારે વરસાદી ઝાપટા ત્યાર પછી શરૂ થતા હોય છે. આ અંગે જોઈએ તો તારીખ 2થી 5 ઓગસ્ટમાં આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારે કોઈ ઠેકાણે પૂરની સ્થિતિ રહી શકે. બારડોલી, સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જંબુસર, ભરૂચના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પછી કોઈ કોઈ ભાગમાં હળવું પૂર આવી શકવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી, એટલે વરાપ થયે કૃષિ કાર્યો કરવા સારા રહે. ભીનામાં કૃષિ કાર્યો કરવા જતાં, આંતરખેડ વગેરે કરવા જતાં પાક પીળો પડી જવાની ધાસ્તી રહેતી હોય છે. આ ઉપરાંત તારીખ 17મી ઓગસ્ટે માખીઓનું જોર વધશે. 30મી ઓગસ્ટે મચ્છરનું જોર વધશે. 30મી ઓગસ્ટે રાજસ્થાનના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ બાબતે જનધનને મક્ખી મચ્છરથી કાળજી રાખવાની શક્યતા જરા ઈષ્ટ રહે. સપ્ટેમ્બરમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એ ઓગસ્ટ મહિનાની ખાધ પૂરી કરી શકે, પણ ચોમાસાની વિદાય લગભગ આ વખતે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં થઈ શકે છે અથવા તો ઓક્ટોબરના બીજા સપ્તાહમાં થઈ શકવાની શક્યતા રહેશે. એટલે આ ચોમાસું નબળું હોવા છતાંય, ચોમાસું નબળું રહેવાનું મુખ્ય કારણ જે ઇન્ડિયન ઓશન ડાયપોલ IOD જે છે એ નેગેટિવ છે. કંઈક અંશે પોઝિટિવ થવાની શક્યતા છે, પણ સામાન્ય હળવી પોઝિટિવ થવાની શક્યતા ગણી શકાય. અને પેરુ જે પૂર્વ પેસિફિક મહાસાગર જે છે એમાં લા નીનોની કન્ડિશન બની નથી. ક્વચિત સપ્ટેમ્બરમાં બની શકે તો વેપાર વાયુનું જોર વધી શકે. આ ઉપરાંત ઉત્તર ઓસ્ટ્રેલિયામાંથી પણ સ્થિતિ પોષક નથી, એટલે દક્ષિણ ગોળાર્ધની જે લો પ્રેશર એરિયા છે એમાં પણ સ્થિતિ પોષક નથી. પણ કંઈક અંશે હિન્દ મહાસાગરમાં વાદળનો જમાવડો થશે અને અરબ સાગર અને બંગાળ ઉપસાગરમાં એક પછી એક બનતા લો પ્રેશરોના કારણે વરસાદ આવશે. જો દક્ષિણ ગોળાર્ધની સિસ્ટમ મજબૂત થઈ હોત તો વેપાર વાયુનું જોર વધુ હોય તો બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ સારી આવી હોત, પણ તારીખ 15 મેથી એમજેઓની સ્થિતિ મજબૂત થવાની શક્યતા રહેશે. એટલે આ એમજેઓની ગતિવિધિના કારણે ચોમાસું સારી રહેવાની શક્યતા રહેશે, કારણ કે એટમોસ્ફેરિક વેવ જે વાયુમંડળની થતી હોય છે તેની પણ અગત્યતા હોય છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન આ વખતે અપર લેવલ ઉપર વાયુ ક્ષોભ મંડળમાં થતા રહેશે, જેના કારણે સારું ચોમાસું રહેશે. અને આ વખતે જે હમણાં લો પ્રેશર બનવાનું છે તે મધ્ય દેશના મધ્ય ભાગમાં થવાની શક્યતા રહેશે અને એક સિસ્ટમ જે છે અરબ સાગરમાં બનાવવાની શક્યતા રહેશે. એટલે આ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં શક્યતા રહેશે. લગભગ 14-15 તારીખમાં પણ બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બનશે અને તે પૂર્વે પણ સિસ્ટમ બનશે. સપ્ટેમ્બર માસમાં હવાના હળવા દબાણ ઊભા થવાની શક્યતા રહેશે, જેના કારણે સિસ્ટમો મજબૂત થશે અને ઓક્ટોબર નવેમ્બરમાં ભારે ચક્રવાતનું સર્જન થવાની શક્યતા રહેશે, જેમાં તારીખ 16, 17, 18 નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાતની સર્જન થવાની શક્યતા રહેશે. આ ચક્રવાતો લગભગ ડિસેમ્બર સુધી ચાલવાની શક્યતા રહેશે. એટલે હમણાં જે એક બે સિસ્ટમો જે છે તે બન્યા જ કરશે, પરંતુ જે વરસાદની માત્રા જે વધારે છે એ સપ્ટેમ્બરમાં થવાની શક્યતા રહેશે. પછી તો લા નીનોની સ્થિતિ બની શકે વાની શક્યતા ક્વચિત ક્યારેક એવી સ્થિતિનું નિર્માણ થઈ શકે કદાચ, અથવા તો ઓક્ટોબરમાં થઈ શકે, તો પછી ચોમાસાના 4 માસ જતા રહ્યા પછી એની કોઈ અસર, એનો કોઈ મતલબ નથી. જી.
કાકા, નદીઓની સ્થિતિ કેવી રહેશે અને જળાશયોની સ્થિતિ કેવી રહેશે?
હમણાં તારીખ 3, 4, 5 ઓગસ્ટમાં આહવાના વલસાડના ભાગમાં ભારે વરસાદ થશે. વલસાડના ભાગમાં પૂરની જે કેટલી નદીઓમાં પૂરની સ્થિતિ લેવાની શક્યતા રહેશે. બારડોલી સુરતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવું પૂર આવી શકવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને આ ઉપરાંત ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે, પણ કચ્છના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વધુ વરસાદથી પૂર આવી શકવાની શક્યતા રહે કોઈ નદીમાં હળવું, પરંતુ આહવાના વલસાડના ભાગમાં ભારે પૂર આવી શકવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે સપ્ટેમ્બર માસમાં પણ એક વિશેષ સ્થિતિનું નિર્માણ થઈ શકવાની શક્યતા રહેશે. જી.